આજે આપણે દાળ પકવાન બનાવવાના છે સવારના નાસ્તા માટે, જેમાં એક વાટકી મેં આ લોટ લીધો છે ઘઉંનો અને એક આ નાની વાટકી મેં રવો લીધો છે, જેનાથી પકવાન સારા ક્રિસ્પી બનશે. અને એમાં થોડોક અજમો નાખશું આપણે ને સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. અને આ છે 1 ટેબલ સ્પૂન તેલ છે, તે તેલ ઉમેરશું. અને તેના આપણે આમાં બધું નખાઈ ગયું છે. હવે આપણે સરસ રીતે લોટ બાંધી નાખશું. કડક બાંધવાનો છે લોટ, એનો જેમ બાંધી છે ને એવી રીતે કડક લોટ બાંધવાનો છે. આમાં થોડુંક આપણે તેલ નાખીને સરસ રીતે મસળશું. આવી રીતે આ કઠણ લોટ બાંધવાનો છે, આપણે ભાખરીનો બાંધી છીએ એવી રીતે. જેટલું બને તેટલો પાતળો પકવાન બનાવવાનો છે આપણે, જેનાથી તે ક્રિસ્પી રહે. હવે આપણો આ પકવાન રેડી થઈ ગયો છે. હવે એમાં આપણે કાણા પાડી દઈશું, જેનાથી તે ફૂલે નહીં અને કડક બને. આ રીતે કાણા પાડવાના છે. આપણા બધા પકવાન વણાઈ ગયા છે. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે. તેલ આપણે મીડિયમ રાખવાનું છે, બહુ એકદમ તેલ ગરમ નથી કરવાનું. આપણા એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાનો છે. આપણા પકવાન રેડી થઈ ગયા છે, આ રીતે ક્રિસ્પી. હવે આગળ આપણે દાળ બનાવશું તેની રીત. આપણે દાળ પકવાન માટે ચણાની દાળ લેવાની છે. આ મેં 2 કપ લીધેલી છે, જે 2 કલાક પહેલાં પલાળેલી હતી, તે સરસ પલળી ગઈ છે. હવે આપણે તેને બાફવા મૂકશું કુકરમાં.
આપણે આને 4 સીટી વગાડશું, જેથી સરસ બફાઈ જશે. દાળને હવે આપણે મેચ કરી લઈશું. હવે આપણે તેલ 2 પાવડા નાખ્યા છે, વઘાર કરશું. એમાં બાદિયા, તજ ને લવિંગ, 2 તજ લીધા છે, એક બાદિયું અને 2-3 લવિંગ. હવે આપણે રાઈ જીરું નાખશું. હવે આપણે એક નાની ટીસ્પૂન હિંગ નાખશું. હવે આપણે ગરમ મસાલો નાખશું. આપણે ગેસ ધીમો રાખવાનો છે. હવે આપણે દાળ જે મેચ કરી હતી તે નાખવાની. આપણે મરચું નાખશું 2 નાની ચમચી. તમે વધુ તીખું ખાતા હો તો તમારે વધુ મરચું નાખવાનું, અમે મીડિયમ ખાઈએ છીએ. અને સ્વાદ પ્રમાણે મીઠું, તમે વધુ થોડુંક મીઠું ખાતા હો તો તમારે વધુ નાખવાનું. હવે આપણે આને ઉકળવા દેશું 15 મિનિટ દાળને. આપણા દાળ પકવાન રેડી છે. પકવાનને આવી રીતે નાના પીસ કરી અને નાના બાઉલમાં રાખવાના છે. તેમાં દાળ નાખવાની છે, લીલી ચટણી, મગફળીના દાણા અને ડુંગળી પણ નાખવાની છે. આ બધું નાખીને મિક્સ કરી અને આપણે સર્વ કરશું. મસ્ત બન્યા છે.